Hello my dear student, સ્વાગત છે તમારું Sarasvati Ganit Mathak પર. આપણે જોઈ રહ્યા છે ચેપ્ટર નંબર 5, સમાંતર શ્રેણી, Arithmetic Progression. આગળના વિડીયોઝમાં આપણે પ્રશ્ન 12 સુધીના પ્રશ્નોનું સોલ્યુશન કરી ગયા. હવે આપણે let's go ahead, સ્વાધ્યાય 5.2નો પ્રશ્ન નંબર 13. ત્રણ અંકની કેટલી સંખ્યા 7 વડે વિભાજ્ય હશે? હવે ત્રણ અંકની 7 વડે વિભાજ્ય સંખ્યાની યાદી બનાવવાની છે. તો પહેલાં તો આપણને ત્રણ અંકની સંખ્યા સ્ટાર્ટ ક્યાંથી થાય? જે આપણા પ્રાકૃતિક સંખ્યાઓ છે તેમાં ત્રણ અંકની સંખ્યા પહેલી કઈ? આપણે 99 સુધી આપણી બે અંકની સંખ્યા હોય છે, તો 100થી ત્રણ અંકની સંખ્યા ચાલુ થાય. પહેલી સંખ્યા 100 છે. હવે 7 વડે એ ત્રણ અંકની સંખ્યા 100થી સ્ટાર્ટ થાય, પણ એમાં 7 વડે વિભાજ્ય પહેલી સંખ્યા કઈ? કેમ કે આપણે શ્રેણી બનાવવાની છે, તો 7 વડે વિભાજ્ય સંખ્યાઓ ત્રણ અંકની આપણે જોઈએ, એટલા માટે પહેલી સંખ્યા કઈ અને છેલ્લી સંખ્યા કઈ? જો છેલ્લી ત્રણ અંકની સંખ્યા કઈ હોય? 999. પણ 7 વડે વિભાજ્ય કઈ? તો આપણે કઈ રીતે જાણી શકીએ? આપણે 100 ભાગ્યા 7 કરવાનું, જેટલા વડે વિભાજ્ય જોઈતી હોય તેટલા વડે ભાગવાનું. હવે 7 એકુ 7, 10માંથી 7 જાય તો 3 રહી. હવે અહીંયા ઉપરથી આપણે શૂન્ય ઉતારીએ તો 7 વડે ભાગ ચાલી શકે નહીં. આપણે 7 વડે વિભાજ્ય સંખ્યા જોઈએ છે, તો 100 પછીની કઈ સંખ્યા 7 વડે વિભાજ્ય તે જાણવા માટે અહીંયા 7 7 ચોક 28 આવે, 30 હોય તો પછી આગળ શું આવે? 7 પંચા 35. એટલે કે અહીંયા કેટલા હોવા જોઈએ તો 7 વડે વિભાજ્ય થાય સંખ્યા 5 હોવા જોઈએ. મીન્સ કે અહીંયાથી આપણે અહીંયા શૂન્ય ઉતારીએ છીએ, એની બદલે 5 હોવો જોઈએ. એટલે કે પહેલી સંખ્યા કઈ હોવી જોઈએ? 105 હોવી જોઈએ. તો આપણે 7 એકુ 7, 3 વધે, ઉપરથી ઉતાર્યા 5 અને 7 પંચા 35. આ રીતે આપણે પહેલી સંખ્યા શોધી કાઢવાની, એટલે 105. તે જ રીતે છેલ્લી સંખ્યા કઈ હોવી જોઈએ? તો આપણી ત્રણ અંકની છેલ્લી સંખ્યા છે 999, પછી 1000 એ ચાર અંકની સંખ્યા થઈ જાય. તો 999ને 7 વડે ભાગાકાર કરીએ તો 7 એકુ 7, 9માંથી 7 જાય તો 2, ઉપરથી ઉતારા 9 એટલે 29, તો 7 ચોક 28, તો શેષ કેટલી વધે છે? 1. હવે એક શેષ વધી તો આપણે ઉપરથી 9 ઉતારીએ, પણ આપણે જોઈએ છે, આપણા થવા જોઈએ 7 દુ 14 અને 7 તાલી 21, 19 કરતાં વધી જાય. આપણે એનાથી નાની સંખ્યા જોઈએ છે, કેમ કે 999ની આગળની સંખ્યા જોઈએ, એટલે 7 દુ 14 હોવા જોઈએ. મીન્સ કે 9ની જગ્યાએ અહીંયા 4 હોવા જોઈએ, એટલે 994 હોવા જોઈએ, તો એ 7 વડે વિભાજ્ય થાય. એટલા માટે પહેલી સંખ્યા છે 105 અને છેલ્લી સંખ્યા છે 994. હવે પહેલી સંખ્યામાં આપણે 7 ઉમેરીએ, કેમ કે 7 વડે વિભાજ્ય સંખ્યા એટલે 7 ઉમેરવું પડે, તો 7 ઉમેરીએ એટલે 112 થાય. એમાં ફરી પાછા 7 ઉમેરીએ એટલે 119 થાય.
આ રીતે આપણને છેલ્લી સંખ્યા 994 મળે. હવે પહેલું પદ છે એ બરાબર 105, ડી બરાબર 112માંથી 105ની બાદબાકી એટલે 7. અહીંયા બાદબાકી કરવાની જરૂર નથી, કેમ કે 7 વડે વિભાજ્ય સંખ્યા હોય તો સામાન્ય તફાવત 7 જ હોય. 3 વડે વિભાજ્ય સંખ્યા માંગેલી હોય તો ડી 3 જ હોય, 5 વડે વિભાજ્ય સંખ્યા માંગેલી હોય તો ડી 5 જ હોય. તે રીતે અહીંયા ડી બરાબર 7. અને એ એન એટલે કે એનમું પદ, છેલ્લું પદ 994, તો એનમું પદ કેટલું છે, કેટલામું છે, તો એન આપણે શોધવાનો છે, એટલે કે કેટલી સંખ્યાઓ 7 વડે વિભાજ્ય છે, એટલે એન સંખ્યાઓ 7 વડે વિભાજ્ય છે. તો આપણે એન શોધીએ. એ એન સૂત્ર મૂકી દેવાનું, એ એન બરાબર A plus N minus 1 into D. A N છે આપણા 994 બરાબર એ છે આપણું પહેલું પદ 105 વત્તા એન શોધવાનો છે એટલે એન ઓછા 1 અને ડી છે 7. આ 105 બાદબાકીમાં આવતા માઇનસ એટલે 994 ઓછા 105 બરાબર એન ઓછા 1 7 અહીંયા રહી જાય. 994માંથી 105 બાદ કરીએ તો મળે છે આપણને 889. 889 બરાબર એન ઓછા 1 ગુણ્યા 7. આ 7 ભાગ્યામાં લઈ આવીએ, બરાબર આ બાજુ રહી જાય છે એન ઓછા 1. સાતે ભાગાકાર કરીએ તો 7 એકુ 7, 1 વધે 18, 7 દુ 14, 4 વધે 49, 7 સત્તે 49, એટલે મળે છે આપણને 127. એન ઓછા 1 બરાબર 127, માટે એન બરાબર 127 વત્તા 1 એટલે એન બરાબર 128. આમ આપેલ શાંત સમાંતર શ્રેણીમાં, શાંત કેમ? જેમાં પદોની સંખ્યા નિશ્ચિત છે કે ભાઈ 994 સુધી આપણી પાસે પદો છે, તો એ કેટલા પદો છે એટલા માટે એ શાંત શ્રેણી. તો એ કેટલા પદો છે? શ્રેણીમાં 7 વડે વિભાજ્ય સંખ્યાઓ 128 છે, એટલે કે કુલ આમાં 128 પદો છે, એટલા માટે શાંત સમાંતર શ્રેણી કહેવાય અને આપણો જવાબ છે 128. પ્રશ્ન નંબર 14, 10 અને 250 વચ્ચે 4ના ગુણિત કેટલા હશે? ઉપરની જેમ જ આપણે પ્રોસેસ કરવાની છે. 10 અને 250 વચ્ચેના 4ના ગુણિતની શ્રેણી. પેલામાં 7 વડે વિભાજ્ય સંખ્યા એટલે 7ના ગુણિત જોઈતા હતા આપણે. અહીંયા 4ના ગુણિત જોઈએ છે, મીન્સ કે 4 વડે વિભાજ્ય સંખ્યા કેટલી તે. તો પહેલી સંખ્યા આપણે 10 અને 250ની વચ્ચે જોઈએ છે, તો 10 પછીની પહેલી સંખ્યા કઈ કે જે 4 વડે વિભાજ્ય હોય? તો આપણે 4નો ઘડીએ જોઈએ તો 4 દુ 8 અને 4 તાલી 12, એટલે એમાં કંઈ બહુ પ્રોસેસ કરવાની છે નથી. પહેલી સંખ્યા 12 હોય અને પછી આપણે 4 ચોક 16, 4 પચાસ 20 આ રીતે. અને છેલ્લી સંખ્યા કઈ હોય? 250 ભાગ્યા 4 કરીએ આપણે. હવે અહીંયા 250 ભાગ્યા આપણે 4 કરીએ તો 4 છંગ 24, 25માંથી 24 એટલે 1 વધે છે, ઉપરથી ઉતારા 10, 4 દુ 8, 2 શેષ વધી. જેટલી શેષ વધે, છેલ્લું પદ આપણે જ્યારે જોતા હોઈએ ત્યારે જેટલી શેષ વધે એટલી જો આપણે આ 250માંથી બાદ કરીએ તો આપણને છેલ્લું પદ મળે. આમાં આગળના પ્રશ્નમાં પણ જો આપણને 5 શેષ વધી છે 999નો 7 વડે ભાગાકાર કરતા, તો આપણે 999માંથી 5 બાદ કરી દઈએ તો આપણને છેલ્લું પદ મળે, એટલે કે 994. તે જ રીતે અહીંયા 2 250માંથી બે શેષ વધે એટલે બે વધારાના છે, તો એને આપણે અહીંયા બાદ કરી દઈએ તો આપણને કેટલા મળે? 248, જે આપણું 4 વડે વિભાજ્ય આપણું છેલ્લું પદ. તો આપણી શ્રેણી બને છે 12, 16 અને છેલ્લું પદ છે 248, એટલે એ બરાબર 12, ડી બરાબર 4, કેમ કે 4ના ગુણિત માંગેલા છે. એ એન એટલે છેલ્લું પદ 248 અને એન આપણે શોધવાના છે, એટલે ક્વેશ્ચન માર્ક. સૂત્ર એ એન બરાબર a plus n minus one into d. A n છે આપણી પાસે 248 બરાબર એ છે 12 વત્તા એન ઓછા 1, ડી છે આપણી પાસે 4. આ 12ને બાદબાકીમાં લઈ આવીએ એટલે 248 ઓછા 12 બરાબર એન ઓછા 1 ગુણ્યા 4. 248માંથી 12 એટલે 236 બરાબર એન ઓછા 1 ગુણ્યા 4. માટે એન ઓછા 1 ગુણ્યા 4 બરાબર 236. આ 4 ભાગ્યામાં જાય 236ના છેદમાં, એટલે એન ઓછા 1 બરાબર 236 ભાગ્યા 4. ભાગ ચલાવીએ તો 4 પચામ 20, 3 વડે 36, 4 નવામ 36 એટલે 59. એન ઓછા 1 બરાબર 59. હવે આ 1 છે તે 59ની બાજુમાં સરવાળામાં જાય, માઇનસ છે એટલે, તો એન બરાબર 59 વત્તા 1 માટે એન બરાબર 60. આમ આપેલ શાંત સમાંતર શ્રેણીમાં 4ના ગુણિત બરાબર 60, એટલે કે 10 અને 250ની વચ્ચે 4ના ગુણિત કેટલા હશે? 60 હશે. પ્રશ્ન નંબર 15, એનના કયા મૂલ્ય માટે બે સમાંતર શ્રેણી 63, 65, 67 ઇન્ફિનિટ અને 3, 10, 17 ઇન્ફિનિટ ના એનમાં પદ સમાન થાય? અહીંયા આપણને બે સમાંતર શ્રેણી આપેલી છે, તો એનમું પદ સમાન થાય તો એક એનનું કયું મૂલ્ય હોય? એટલે કે આ બે સમાંતર શ્રેણીનું કયું પદ સમાન થાય, કયા નંબરનું, કયા ક્રમનું? આપણી પહેલી શ્રેણી લખી દઈએ 63, 65, 67 એન્ડ સો ઓન. હવે એમાં આપણે એને કેપિટલ એ કહીએ પહેલું પદ, તો કેપિટલ એ બરાબર 63, કેપિટલ ડી એટલે કે સામાન્ય તફાવત, કેમ કે અહીંયા બંને શ્રેણીમાં સામાન્ય તફાવત સરખા નથી, અલગ અલગ છે, એટલે આપણે આને કેપિટલ ડી કહીએ તો 65 ઓછા 63 એટલે 2. હવે એ એન બરાબર a plus n minus one into d, જ્યાં એ અને ડી આપણે કેપિટલ લખવાના, એ એનમાં એ કેપિટલ લખવાનો, કેમ કે આપણે પહેલી શ્રેણી માટે જોતા છે. માટે એ એન બરાબર એ છે આપણો 63 વત્તા એન માઇનસ વન અને ડી છે 2, એટલે આપણને શું મળ્યું? એ એન બરાબર 63 વત્તા એન માઇનસ વન ગુણ્યા 2. હવે બીજી શ્રેણી છે આપણી પાસે 3, 10, 17 એન્ડ સો ઓન. તેમાં સ્મોલ એ લઈ લઈએ, કેમ કે નાના અંકો છે એટલે આપણે સ્મોલ એ ધારીએ, તો એ બરાબર 3 અને સ્મોલ ડી બરાબર 10 ઓછા 3 એટલે 7. સૂત્ર છે એ એન બરાબર a plus n minus one into d.
એ એન બરાબર એ આપણા 3 વત્તા એન માઇનસ વન બેઠું રાખીએ અને ડી છે આપણી પાસે 7. આપણે એન શોધવાનો છે એટલા માટે એન બંનેમાં આપણે સ્મોલ રાખેલો છે, કેમ કે બંનેમાં એક કોમન પદ છે જે સમાન થાય એ સમાન રાખીએ એન, એનમાં ક્રમનું પદ. હવે એ એન બરાબર એ સ્મોલ એ એન બરાબર કેપિટલ એ એન, કેમ કે આ પદ બંને આપણા સમાન થવાના છે. તો એ એન બરાબર 3 વત્તા એન માઇનસ વન ઇન્ટુ 7 આ છે, બરાબર સ્મોલ કેપિટલ એ એન છે 63 વત્તા એન માઇનસ વન ઇન્ટુ 2. હવે એન માઇનસ વનવાળા પદ એક સાઈડ કરી દઈએ અને અચળ પદ એક સાઈડ કરી દઈએ, તો n minus one into 7 minus n minus one into 2, આ પ્લસ છે એટલે માઇનસ થઈને આ બાજુ લઈ આવીએ, બરાબર 63 તો અહીંયા છે જ, 3 એની બાજુમાં લાવતા માઇનસ 3. હવે એન ઓછા એક બંનેમાં છે એટલે એને એકવાર લખી દઈએ કોમન. આપણે અવયવીકરણની રીતમાં જોતા છે કે જે કૌંસ સેમ હોય તે એકવાર અને બહાર કૌંસની હોય તે બીજા કૌંસમાં, એટલે એન ઓછા એક બીજા કૌંસમાં 7 ઓછા 2 બરાબર અહીંયા 63 ઓછા 3 કેટલા મળે આપણને? 60. હવે એન ઓછા એક બીજા કૌંસમાં 7 ઓછા 2 છે એટલે 7માંથી 2 જાય તો 5 બરાબર 60. એ 5 ભાગ્યામાં લઈ જઈએ એટલે એન ઓછા એક બરાબર 60ના છેદમાં 5, તો 5 60ના 5 વડે ભાગ ચલાવો તો 12 પંચા 60, માટે એન ઓછા એક બરાબર 12, માટે એન બરાબર 1 12ની બાજુમાં જતાં પ્લસ થાય એટલે એન બરાબર 12 વત્તા 1, માટે એન બરાબર 13. માટે એન બરાબર 13 માટે આપેલ બે સમાંતર શ્રેણીના એનમાં પદ સમાન થાય, મીન્સ કે આ બંને શ્રેણીનું 13મું પદ સમાન થાય. આ શ્રેણીનું 13મું પદ જે હોય એ જ આ શ્રેણીનું 13મું પદ હોય, જે સરખા હોય. તો આ છે આપણા 13, 14 અને 15 પ્રશ્નો. હવે આગળના વિડીયોમાં આપણે બીજા પ્રશ્નોની ચર્ચા કરીશું. ત્યાં સુધી આવજો વિદ્યાર્થી મિત્રો. જય મા સરસ્વતી. Thanks for watching.